મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે છોટા ઉદેપુરની ન્યુક્લિયસની ગ્રાન્ટ અને જિલ્લા કક્ષાની ગ્રાન્ટ પોતે બારોબાર એનો વહીવટ કર્યો છે. અમને બધાને હવે એવું થઈ રહ્યું છે કે ભાજપ આવ્યું છે એટલે આદિવાસીઓને અંદર હવે hindu ગણો, હિન્દુની સંખ્યા વધારો, hindu રાષ્ટ્ર બનાવો. આ તો તમે સરકારના આદિજાતિ વિભાગના પૈસાના જોરે તમે આ મેળો કરો છો અને અમે અમારો મેળો તમારા આવવાથી વધારે થયો શું માનો છો?
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આદિવાસીઓનો એક ભાતીગળ ગેરનો મેળો યોજાય છે અને આ ગેરના મેળાને લઈને માજી વિપક્ષી નેતા કોંગ્રેસના સિનિયર લીડર Sukhram Rathvaએ રાજ્ય સરકાર સામે આકરા પ્રહારો કર્યા. શિક્ષણ મંત્રી, પ્રભારી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે તેઓ વરસી પડ્યા અને ત્યાં સુધી તેમણે કહી દીધું કે આદિવાસી hindu નથી, અમે પવનદેવ ઈષ્ટદેવની પૂજા કરનારા લોકો છીએ અને આદિવાસી સંસ્કૃતિને અમે સાચવી છે. યુવાનોને રોજગારી મળતી નથી, શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી, ગેરના મેળામાં સરકારના નાણાં વાપરીને ખર્ચા કરવામાં આવે છે. અગાઉના વર્ષોમાં આવી રીતના કોઈ ખર્ચ કરવામાં આવતા નહોતા. વધુમાં સાંભળીએ કે Sukhram Rathvaએ શું કહ્યું.
સારું છે. કવાંટના વિશ્વ વિખ્યાત મેળાની મુલાકાત લેવા મંત્રીશ્રી પધાર્યા હોય, પ્રભારી મંત્રીશ્રી પધાર્યા હોય, કારણ એમણે જે ડોમ બનાવ્યો છે એમાં જે સરકારી તંત્ર મારફતે માનવ મેરામણ ભેગું કર્યું છે અને એમાં સરકારની કંઈક વાતો થાય, અમારું કંઈક નવું ઉપજે, નવું કંઈક બીજ રોપાય, એટલા માટે જ આ મંત્રી આવ્યા છે. મેં કોઈ દિવસ અગાઉના વર્ષોમાં આવા જે મેળા થતા એ મેળાનો દુરુપયોગ નથી કર્યો. સમાજ છે, સમાજની મેળે નાચે કૂદે અને ભેગા થઈને સાંજે છૂટા પડીએ. પણ પહેલી વખત ગઈ વખતે વિજય રૂપાણીજી આવેલા અને તે વખતે રંગોત્સવ મનાવેલો અને અમે ના પાડી કે અમે રંગમાં માનનારા માણસ નહીં, અમે ધૂળેટી કરનારા માણસો. પછી ઠંડુ પડીને બેઠું ને ફરી પાછો આ વખતે ગેરનો મેળો કરવા માટે સરકારને છોટા ઉદેપુરના કેટલાક અધિકારીઓ સરકારના વાલા થવા માટે, એના પ્યાદા થવા માટે ટ્રાઇબલ સપ્લાનની વાપરવામાં આવતી ગ્રાન્ટ જે બખેડા થાય છે, ખાનગી માણસો નકલી કચેરીઓ શરૂ કરીને વપરાઈ જાય છે, એવી ન્યુક્લિયસ બજેટની ગ્રાન્ટ જે પ્રભારી મંત્રી હોય અને એના કહેવાથી વપરાતી હોય છે.
આ બધું ઢાક પીછોડો કરવા માટે અને આદિવાસીઓની વચ્ચે રહેવા માટે આ બંને જણા આવ્યા છે એમ કહું છું તો ખોટું નહીં. મારે એમની પોલ ખોલવાની બાકી છે. અગાઉ વખતે મેં રસ નહોતો લીધો, હશે મરશે નાની અમથી બાબત છે. 25 ને 23 48 કરોડ રૂપિયા હતા, પણ સરકાર કંઈક કરશે, સરકાર કંઈક કરશે, એનું કંઈક નિરાકરણ આવશે, નથી આવ્યું. અને નથી આવ્યું એટલા માટે જ મેં આ વખતે સાંભળ્યું છે, મારા કાન દોષ છે. મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે છોટા ઉદેપુરની ન્યુક્લિયસની ગ્રાન્ટ અને જિલ્લા કક્ષાની ગ્રાન્ટ પોતે બારોબાર એનો વહીવટ કર્યો. That means કે એમના મળતિયાઓને ગ્રાન્ટ ફાળવી છે. ભારતીય જનતા પક્ષનું કામ કરનારા જે સંસ્થા હોય એના પૈસા ફાળવ્યા છે. અમારા શાસન વખતે કોંગ્રેસનું કામ કરતા હોય એવી સંસ્થાને પૈસા ફાળવેલા હોય તો મને બતાવે, રેકોર્ડ કાઢીને છોટાઉદેપુરનો. નથી કર્યું અમે. અને તમે બધા તમારા કચ્ચા બચ્ચાને પોષવાનો ધંધો કરો છો અને અહીંયા આવીને તમે આદિવાસી ઉત્કર્ષની વાત કરો છો. રોજગારીની વાત કરો ને, સારું એજ્યુકેશન મળે એની વાત કરો ને, સારું એજ્યુકેશન માટે સારા શિક્ષકો મૂકવાના હોય તો એની વાત કરો ને, તેની વાત નથી કરતા. આદિવાસીઓની સંસ્કૃતિ બચાવવાની વાત છે, એ તો અમે બચાવેલી જ છે. તમે શું બચાવવાના હતા? સંસ્કૃતિ અમે બચાવેલી છે, અમારા વડવાઓ બચાવેલી છે. અમે પ્રકૃતિ પૂજક માણસો છે, નહીં કે મેં તમને તમારા વિસ્તારને બધાને મેં જોયો છે. આ ગુજરાતમાં વસતા આદિવાસી એ આબુ અંબાજીથી માંડીને ઠેક વલસાડ ડાંગ સુધી અલગ અલગ વેશ, અલગ અલગ ભૂજા પહેરવેશ, અલગ અલગ તહેવાર, અલગ અલગ ભાષા, પણ આદિવાસીની સંસ્કૃતિ પોતે જાળવેલી છે. અમે છોટા ઉદેપુરના રાઠવાઓ એ સંસ્કૃતિ વર્ષોથી જાળવી છે, જાળવીએ છીએ. અમારા પીઠોરા દેવને માન્ય છે. અમારા ગામનું પાણગું હોય કે બીજો અન્ય પ્રોગ્રામ હોય તેમાં અમારા ઈષ્ટદેવને અમે પહેલાં નોતરું દઈએ છીએ. સાથે સાથે તમે એવું નહીં માનતા, અમે હનુમાનજીની પણ પૂજા કરીએ છીએ. અમારા દરેક ગામડામાં હનુમાનજી હોય છે અને અમે હનુમાનજીની પૂજા કરીએ છીએ એટલે આદિવાસી hindu છે એવું નહીં માનતા. અમે પથ્થર, પાણી, ઝાડ, પવનદેવ, અગ્નિની પૂજા કરનારા માણસો. અને તમને બધાને હવે એવું થઈ રહ્યું છે કે ભાજપ આવ્યું છે એટલે આદિવાસીઓને હવે hindu ગણો, હિન્દુની સંખ્યા વધારો, hindu રાષ્ટ્ર બનાવો.
તમારા મોઢામાં પાણી છૂટતું છે કે હવે આ બધા આદિવાસીઓને hindu બનાવી દેવાના. અમારા હિન્દુ, અમારા આદિવાસીઓ એ આદિવાસીઓ છે. અંગ્રેજોને વેચી ખાઈ ગયા, ખ્રિસ્તીઓને વેચી ખાઈ ગયા, બીજા અન્ય કોઈ સંપ્રદાયવાળા આવશે તેને વેચી ખાઈ જશે, અને તમે પણ તમારો આ વેપાર કરો જશો, તમને વેચી ખાઈ જશે. હા, આદિવાસી ગરીબ છે ખરો, પણ પોતાની જાત, પોતાની સંસ્કૃતિને કોઈ દિવસ વેચાવા દેતો નથી, એને સાચવે છે. અને આ જે કવાંટમાં જે રીતના મંત્રીશ્રી કહીને ગયા યુવાનો માટે, યુવાનો કામ કરશે, તમારે કીધું કરશે, નહીં કરે એમ નહીં, પણ યુવાનોને રોજગારી મળે એવું તો કંઈક કરો, એમને સારું એજ્યુકેશન મળે, કોઈક જગ્યાએ સારી નોકરીમાં જાય, એવું કંઈક તો કરો. ટેટ ટાટ પાસ થયેલા શિક્ષકો તમારા નિમણૂક પત્રોની રાહ દેખીને બેઠો છે. કોની રાહ દેખો છો? ચૂંટણીની, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટણીની રાહ દેખીને બેઠા છો. આવી હલકટ પ્રવૃત્તિવાળી સરકાર આ સુખરામ રાઠવાએ રાજકીય જીવનમાં કોઈ દિવસ જોઈ નથી. હાવ તળિયે બેહી ગયેલી જાત ના, તળિયે બેહી ગયેલી જાતને ગામડામાં પહોંચવા માટે સ્થાનિક ફોજદાર, એસપી, નાયબ કલેક્ટર, કલેક્ટરનો સહારો લેવો પડે છે. મેં જોયું છે, અમે કોઈ દિવસ સરકારી તંત્રનો સહારો લઈને કોઈ દિવસ અમે કોઈ ફંક્શન કરતા નહોતા, કર્યું પણ નથી. મને બતાવે, સરકારના રેકર્ડમાં હશે, ચેક કરીને બતાવે કે સુખરામ રાઠવાએ કર્યું હતું. આ તો તમે સરકારના આદિજાતિ વિભાગના પૈસાના જોરે તમે આ મેળો કરો છો, અને અમે અમારો મેળો તમારા આવવાથી વધારે થયો શું માનો છો? ઘણી બધી પબ્લિક જેની પાસે સાધન છે, નાના છોકરાઓ છે, અને એ કવાંટના ગામ સુધી નહીં જઈ શક્યા, રસ્તામાંથી પાછી વળી ગઈ કે અંદર જવા માટેની જગ્યા નથી, પોલીસ હેરાન કરે છે. ત્યારે ગઈકાલે જ મેં કીધું હતું 2 દિવસ પહેલાં કે કવાંટનો વિશ્વવિખ્યાત મેળો દેખવા માટે પધારવાનું નોતરું દીધું હતું, અને એ નોતરાના આધારે પણ ઘણા બધા મિત્રો આવ્યા છે. મને 2-4 જણના ફોન આવ્યા કે અમને રસ્તામાં રોક્યા છે. ત્યારે હું દિલથી માફી માંગુ છું તેમને કે તમને અંદર લઈ જવા સુધી વ્યવસ્થા અમે કરી શક્યા નહીં. એ વ્યવસ્થા પોલીસ ખાતું કરતું હતું, અને પોલીસ ખાતું સરકારના ઇશારે પણ કરતું હોઈ શકે. કદાચ કોંગ્રેસના માણસોને બાજુ પર રાખવાના અને ભાજપના માણસોને અંદર જવા દેવાના, એવું પણ બની શકે. કોઈ પણ હિસાબે સરકારના ખર્ચેને જોખમે કરવું હતું એમને કંસાર અને થઈ ગયો થૂલી એમ કહી શકાય.